જેતપુર શહેરમા બે રોકટોક ચાલતા ગેરકાયદેસર કતલખાના બંધ કરાવવા આવેદનપત્ર આપવામાં આવ્યું. ભગવા રંગ ભોલેનાથ રાજકોટ જિલ્લા સાધુ સમાજ દ્વારા કતલખાના બંધ કરાવવા નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેનામાં જેતપુરમાં ધાર્મિક સ્થળે જવાના મુખ્ય માર્ગ ઉપર કતલખાના આવેલા છે. વડલી ચોક, ચાપરાજપુર રોડ, ખીરસરા રોડ, સામાકાંઠા વિસ્તાર, રબારિકા રોડ, નવાગઢ રોડ જાહેરમાં કતલખાના ધમધમી રહ્યા છે. જો આ ગેરકાયદેસર કતલખાના બંધ કરાવવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની સાધુ સમાજ દ્વારા ચીમકી ઉઠાવવામાં આવી છે.
ઓમ નમો નારાયણ, જય શ્રી રામ. આ એક ઐતિહાસિક નગરી છે, આ રાજા રજવાડાની નગરી છે. યહાં સનાતન ધર્મના અનેકો મંદિરો છે, જ્યાં કેરાળેશ્વર મહાદેવ અને આપણે સ્વામિનારાયણ મંદિર હોય અને ઘણા આપણા દશનામ ગોસ્વામી સમાજના સાધુ સંતો, મહંતો, અખાડાના સંતો, આપણે આ જેતપુર શહેરની અંદર જે આ જ્યાં ત્યાં જે કતલખાના ચાલી રહ્યા છે, માંસ મટન વેચાઈ રહ્યું છે, એના માટે અમારા દશનામ ગોસ્વામી સમાજના સંતો મહંતો તેમનો વિરોધ કરે છે અને આ તાત્કાલિકના ધોરણે આને બંધ કરવામાં આવે. અને અમે નગરપાલિકામાં પણ જાણ કરી હતી, પણ તે લોકોએ કોઈ પગલાં લીધા નથી. એટલા માટે અમે અખાડાના સંતો અને અત્યારે તો રાજકોટ નહીં, જેતપુર શહેર અને રાજકોટ ભગવા ગ્રુપ અને પછી જો આના 10-15 દિવસમાં કોઈ આની કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું, અમે ઉપવાસ કરશું. એટલે એટલા માટે અમે અત્યારે આવેદનપત્ર અમે મામલતદારને આપવા આવ્યા છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.